પાટણ શહેર અને જિલ્લામાં વહેલી સવારથી જ મેઘ સવારી. પાટણ શહેરમાં એક ઇંચ વરસાદ વરસતા સમગ્ર પંથક પાણી પાણી થયો હતો. કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલ પણ લોકોની વહારે આવ્યા. પાટણ શહેરના વિવિધ વિસ્તારમાં નિરીક્ષણ માટે તેઓ નીકળ્યા. એક ઇંચ વરસાદમાં પાટણના પ્રથમ કોલેજ રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા. પાણી ભરાતા કિરીટ પટેલ ત્યાં કોલેજ રેલવે અંડરપાસ ખાતે પહોંચ્યા હતા. કિરીટ પટેલ સહિત પાલિકા ચીફ ઓફિસર નીતિન બોડાત પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. રેલવે અંડરપાસમાં પાણી ભરાતા સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે બાર વાગ્યા સુધી પાટણના ચાણસ્મામાં દોઢ ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. સવારથી જ પાટણ શહેર અને જિલ્લામાં મેઘાવી માહોલ. પાટણ શહેરમાં એક ઇંચ વરસાદ વરસતા પાણી પાણી થયું હતું. રેલવે અંડરપાસમાં પણ વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો, તો જે વિદ્યાર્થીઓ છે તેઓને પણ હાલાકી થઈ હતી.
પાટણ શહેરના અંદર વહેલી સવારથી જે વરસાદ વરસી રહ્યો છે ત્યારે નીચાણવાળા વિસ્તારના અંદર પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી છે. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે પાટણ કોલેજ ગરનાળાના દ્રશ્યો છે. તમે જોઈ શકો છો કે અહીંયા ઢીચણસમા પાણી ભરાય છે અને તે વાહન ચાલકો છે તેમને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. વાત કરવામાં આવે કે જે કોલેજ માર્ગ છે, એક જ માર્ગ છે તે કોલેજ તેમજ સરકારી કચેરી જવાનો માર્ગ છે, ત્યાં આટલા વરસાદ અંદર પાણી ભરાય છે અને પાણી ભરાતી સાથે અહીંથી વિદ્યાર્થીઓ તેમજ અધિકારીઓને પસાર થવામાં હાલાકીનો વારો આવી રહ્યો છે. સાથે પાટણના એક્ટિવ ધારાસભ્ય છે જે કિરીટ પટેલ છે તે પોતે છે સાથે શહેરની મુલાકાતે નીકળે છે. આપણે સીધા જ એમની જોડે વાત કરીશું. કિરીટભાઈ, આજે વહેલી સવારથી વરસાદ છે, પાટણમાં કેવો વરસાદ છે, કયા કયા વિસ્તારમાં પાણી ભરાય છે?
પાટણની અંદર જે રેલવેનો બ્રિજ ચાલી રહ્યું છે એના લીધે સામાન્ય વરસાદની અંદર પણ બે ઘરનાળા ગંજ બજારની પાસે અથવા રેલવેનું કોલેજ રોડ ઉપરનું ત્યાં પાણી ભરાવાની સમસ્યા મેં અગાઉ પણ રજૂઆત કરી હતી. આજે લગભગ એક ઇંચ જેટલો વરસાદ પડ્યો અને હું સવારથી અહીં રેલવેનું જે કોલેજનું અંદર નારું છે ત્યાં આવ્યો, થોડું પાણી ભરાયેલ હતું. મેં રેલવેના અધિકારીને પણ જાણ કરી, રેલવે અધિકારી પણ ત્યાં સતર્ક હતા. ચીફ ઓફિસરને ફોન કર્યો, ચીફ ઓફિસર પણ ત્યાં જ થોડી વારમાં આવી પહોંચ્યા અને તમે જુઓ છો કે પાણી ભરાયું છે એની અંદર પાઇપલાઇન નાખેલી હતી પણ પાઇપલાઇન દબાઈ ગઈ છે. મેં ચીફ ઓફિસરને વાત કરી, એના એન્જિનિયર જોડે વાત કરી, રેલવેના અધિકારી પણ અહીં મોજૂદ છે અને તાત્કાલિક આ પાણીનો નિકાલ થાય અને પાણી નાળામાં ના આવે અને નાના વ્હીકલ, મોટા મોટા વ્હીકલ કે ટુ વ્હીલર કે ફોર વ્હીલ ત્યાંથી પસાર થઈ શકે એના માટે તાત્કાલિક અમે આયોજન કરી રહ્યા છીએ.
કિરીટભાઈ, પાટણમાં બહાર જવાનો એક જ ગેટ છે જે ઘરનાળાનો છે, એ પણ પાણીથી ભરાઈ જાય છે. કોઈ બીજો કોઈ રસ્તો કોઈ ખરી?
એ બીજો કોઈ રસ્તો એવો છે કે મેં કહ્યું હતું કે કોલેજ પાછળનું જે નારું છે પીતાંબર તળાવનું, એની આજુબાજુ રોડ બનાવવામાં આવે માત્ર આઠસો મીટરનો રોડ છે, રોડ તાત્કાલિક રેલવે દ્વારા બનાવવામાં આવે તો પાટણથી બહાર નીકળવાનો રસ્તો થઈ શકે એમ છે. નહીંતર જો વધુ વરસાદ આવે તો પાટણની પાટણની જનતાને મોટી સમસ્યા થશે. આ બાબતે મેં વારંવાર રજૂઆત કરી છે અને જરૂર પડે અમે આ બાબતે એક અઠવાડિયાની મેટલ આપી અને કલેક્ટર કચેરી ખાતે ધરણા પણ કરવાના છે.
આપણે બીજા અધિકારી જે પાટણના ચીફ ઓફિસર છે તેમના જોડે જ વાત કરવાનો પ્રયત્ન. સાહેબ, જે ચોમાસા પહેલા પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે, પરંતુ તમે જુઓ છો પાટણના નીચાણવાળા વિસ્તારના અંદર પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી છે, શું કહેશો?
જેટલા પણ નીચાણવાળા વિસ્તાર છે એમાં વર્ષો જૂની આપણી પાણીના નિકાલની સિસ્ટમ છે, પણ જેમ જેમ અર્બનાઇઝેશન વધે છે, કન્સ્ટ્રક્શન વધે છે, બધા જ વિસ્તારનું પાણીનો લોડ વધે છે અને આ વર્ષે વરસાદ પણ સારો છે. પાણીનો નિકાલ થાય એના માટે નગરપાલિકા પણ ચિંતિત છે અને નગરપાલિકાના અધિકારીઓ આજે ફિલ્ડમાં જ છે. પાણીના નિકાલ માટે જે પણ અડચણરૂપ હશે એ હટાવીને પાણીનો નિકાલ થાય એવી વ્યવસ્થા કરવામાં આવશે. અને આ ઉપરાંત જ્યાં નીચાણવાળા વિસ્તારમાં જ્યાં પાણી ભરાવાના જે દર વર્ષે પ્રશ્નો થાય છે ત્યાં ડીવોટરિંગ પંપ પણ નગરપાલિકા દ્વારા મૂકી દેવામાં આવેલા છે.
ચોક્કસપણે જે રીતના વાત કરાવવા કે ચોમાસા પર્વે નગરપાલિકા કામગીરી કરવી જોઈએ, પરંતુ વરસાદ વરસ્યા બાદ જ નગરપાલિકા કામ પણ નીકળી છે. ચીફ ઓફિસર પણ ઓફિસની બહાર નીકળ્યા છે પાણીની સમસ્યા માટે. જે ચોમાસા પહેલા કરવાની કામગીરી છે તે અત્યારે કામગીરી કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. AZAZ MANSURI, A B P Asmita, Patan.
તો પાણીના